હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું હાથેથી થાપવાની ઝંઝટ વગર. જો જુવારના રોટલા તમને ન આવડતા હોય તો આજે આપણે એકદમ નવી રીતે જુવારના લોટના ફુલકા કે જુવારના લોટની રોટલી રોજ બનાવીને ખાઈ શકો એવા ટેસ્ટી. વેઇટ લોસ હોય, ડાયાબિટીસ હોય કે ગ્લુટનની એલર્જી હોય તો તમે આ ફુલકા રોજ બનાવીને ખાઈ શકો એવા સરળ રીતે બનાવીશું. તો ચાલો બનાવીએ. એક પેન લઈ લઈશું અને એમાં આપણે એક કપ પાણી લઈ લઈશું. તો પેન મેં ગરમ કરવા મૂકી દીધી હતી અને એમાં આપણે એક કપ પાણી ઉમેરી દઈશું. હવે પાણીને આપણે ઉકળવા દેવાનું છે. સાથે ટેસ્ટ માટે અડધી ટીસ્પૂન મીઠું અને સોફ્ટ બને તમારી રોટલી એટલા માટે અડધી ટીસ્પૂનથી એક ટીસ્પૂન જેટલું ઘી, ડિપેન્ડ તમારે કેટલું ઉમેરવું છે અને ન ઉમેરો તો પણ ચાલે. હવે હાઈ ફ્લેમ રાખી, તો આ રીતે પાણી થોડા બબલ આવવા લાગે ત્યાં સુધી મેં મીડિયમ ફ્લેમ રાખી. હવે બે મિનિટ જેવું આપણે એને ઉકળવા દઈશું. તો આ રીતે મિક્સ કરી દઈશું અને એકદમ બબલ આવવા લાગે એ રીતે મેં બે મિનિટ જેવું એને ઉકાળી દીધું. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી અને એક કપ જુવારનો લોટ, તો આ રીતે પ્રોપર મેજર કરવાનો, જેટલું તમે પાણી ભર્યું હોય એ જ રીતે લોટ લેવાનો છે, વધારે લોટ નથી લેવાનો. ઉપરથી મેં વધારાનો લોટ કાઢી અને એક કપ જુવારનો લોટ ઉમેરી દીધો. સ્લો ફ્લેમ કરી અને આપણે એને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એને ઢાંકી સ્લો ફ્લેમ પર બે મિનિટ જેવું થવા દઈશું. તો એકદમ સ્લો ફ્લેમ પર બે મિનિટ જેવું જ થવા દેવાનું છે અને પછી આપણે ગેસની આંચ બંધ કરી અને આપણે આ મિશ્રણને તો એકવાર આ રીતે મિક્સ કરી અને પછી ઉતારી અને આપણે હલકું એક બે મિનિટ જેવું એને ઠંડુ થવા દઈશું. તો તમે અડી શકો એટલું થોડું ઠંડુ થશે, પછી તમે એને સારી રીતે મસળી શકશો. એટલે હું એને ઢાંકી મૂકી દઈશ. અહીંયા લોટ લ્યો ત્યારે એક ખાસ ધ્યાન રાખવાનું છે, લોટ છે એ તમારે ફ્રેશ લેવાનો, પેકેટનો પણ લોટ વાપરો તો ચેક કરીને ડેટ તમારે ચેક કરીને લેવાનો. જેટલો ફ્રેશ તમારો લોટ હશે એટલી રોટલી તમારી ફ્રેશ બનશે.
હવે આ રીતે બે મિનિટ જેવું મેં એને રેસ્ટ થવા દીધું, પછી આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. અને હવે લોટને ખૂબ જ સારી રીતે મસળી અને સ્મૂથ કરવાનો છે. અહીંયા લોટ તમને ગરમ પણ લાગશે, એટલે હવે તમારે એક એક ટેબલ સ્પૂન જેટલું પાણી થોડું થોડું છાંટી અને સ્મૂથ કરવાનો છે. તો એકથી બે ટેબલ સ્પૂન જેટલું પાણીની તમને જરૂર પડશે. આ રીતે છાંટતા જવાનું અને લોટને મસળી જેવો રોટલીનો લોટ હોય એવો લોટ તમારે કરી નાખવાનો છે. તો જો તમને એમ લાગે કે લોટ વધારે કઠણ છે તો ક્રેક્સ બહુ રોટલીમાં આવશે, એટલે તમારે ખાસ ધ્યાન રાખીને આ રીતે થોડું થોડું પાણી ઉમેરી લોટને ખૂબ જ સારી રીતે મસળી લેવાનો છે. સોફ્ટ રોટલીનો લોટ હોય એવો લોટ તમારો થઈ જશે. તો આ રીતે મેં લોટને લગભગ બે ત્રણ મિનિટ જેવો મસળી સ્મૂધ એવો કરી લીધો. થોડા ટીપા ઘીના ઉમેરી મેં પાછો એને મસળી સ્મૂધ એવો કરી લીધો. લોટ છે એ રોટલીના લોટ જેવો જ મેં રાખ્યો છે. તો તમે જોઈ શકો છો આવો છે. તો તમને જરૂર લાગે એટલું જ પાણી અને પછી તમારે ઠંડુ જ પાણી ઉમેરવાનું છે, પછી ગરમની જરૂર નહીં. એકવાર એનામાં બાઇન્ડિંગ આપણે ખીચું જે રીતે બનાવ્યું એટલે આવી જશે. પછી જ્યારે હવે તમને જરૂર લાગે તો તમારે ઠંડુ નોર્મલ પાણી જ વાપરવાનું છે. હવે તમારે રોટલી કેવી નાની મોટી બનાવવી છે એ રીતે તમારે લુવો લઈ લેવાનો છે. તો હું નાની જ બનાવી રહી છું, પણ પહેલી રોટલી હું મોટી જ બનાવી રહી છું. તો આ રીતે સૂકો લોટ લગાવી દઈશું અને આ રીતે તમારે એને સરખી રીતે બે સાઈડ સૂકો જુવારનો લોટ, તો મેં ઘઉંનો નથી લીધો, અહીંયા પણ જુવારનો લોટ જ આપણે લઈ રહ્યા છીએ. અને નોર્મલ જેમ તમે હવે રોટલી વણો એ જ રીતે તમારે રોટલીની જેમ જ એને વણવાનું છે. કિનારીઓ પણ પાતળી કરી અને આ રીતે તમે જોઈ શકો છો. હવે fulka તમારે પાતળા જાડા કેવા બનાવવા છે એ રીતે તમારે એને વણી લેવાની છે. આ રીતે તમે લોટ બાંધી અને fulka જુવારના લોટના બનાવશો તો ના ચીપકે કે ના ફાટે કે ના એકદમ સ્મૂધ એવા અને પરફેક્ટ સોફ્ટ એવા બનશે. આ રીતે તમે જોઈ શકો છો મેં થિકનેસ કેવી રાખી છે. એ જ રીતે બીજું પણ હું તમને બતાવી દઈશ. હવે જો અહીંયા તમે વણો તો લોટ થોડો જો કઠણ રહી જશે, થોડો હાર્ડ એવો રહી જશે, તો કિનારીઓ ઉપર ક્રેક આવશે. અને જો તમે વણો તો તમને વણતા ન ફાવતું હોય તો અને તમને રાઉન્ડ એવા fulka જોતા હોય તો આ પણ ટ્રીક છે. ઢાંકણના મદદથી તમારે આ રીતે એક સરખો રાઉન્ડ રોટલીનો શેપ, જો તમને એવી જ રોટલી ફાવતી હોય તો આ રીતે પણ તમે fulka વણી શકો છો. તો પહેલી જ રીત હું તો રાખી રહી છું, પણ જેને ન ફાવતું હોય એના માટે આ એક ટીપ છે. હવે શેકવા માટે મેં તવો ગરમ કરી લીધો છે. તવો ગરમ થાય એટલે ગેસની ફ્લેમ મેં અહીંયા સ્લો રાખી છે. હવે આગળનો ભાગ નીચે અને ઉપર જે નીચેનો ભાગ હોય એના પર આપણે પાણીવાળું કપડું, તો સારું એવું પાણીવાળું કપડું હલકું નીચોવાનું અને પછી આ રીતે ઉપરની સાઈડ તમારે લગાવી દેવાનું, તો એનાથી ક્રેક્સ રોટલીમાં નહીં આવે અને રોટલી તમારી ફૂલશે. જુવારનો લોટ ડ્રાય હોય, ગ્લુટનનો હોય એટલે એમાં ક્રેક્સ વધારે આવે, એટલે ધ્યાન રાખવાનું. સ્લો ફ્લેમ પર ત્રીસ સેકન્ડ જેવું મેં એને શેક્યું. હવે બીજી સાઈડ તમે ફ્લિપ કરી ચાલીસ સેકન્ડ જેવું મીડિયમ ફ્લેમ પર શેકવાનું છે. અને હવે તમે ડાયરેક્ટ તવા પર પણ આ રીતે ફૂલાવી શકો છો. તો આ રીતે હલકું તમે પ્રેસ કરશો રોટલીને એટલે આ રીતે ફૂલકું છે એ તવા પર પણ શેકાઈ જશે. તો ફ્લેમ અત્યારે ફૂલાવી હોય રોટલી તમારે ફૂલકું ત્યારે હાઈ કરી લેવાનું, એટલે એકદમ સરખું એવું ફૂલી અને રેડી થઈ જશે. તો આ એક રીત છે. બીજી રીતમાં તમે આ રીતે તવા પર ફૂલકું નાખી દેવાનું, પાણી થોડું આ રીતે તમારે છાંટી અને પૂરું રોટલી પર પાછળનો ભાગ હોય એના પર તમારે લગાવી દેવાનું. અહીંયા ગેસની ફ્લેમ મેં સ્લો જ રાખેલી છે. આ રીતે બબલ આવી જાય એટલે ફ્લિપ કરી ગેસની ફ્લેમ તમારે મીડિયમ કરી દેવાની છે. મીડિયમ ફ્લેમ પર ત્રીસથી ચાલીસ સેકન્ડ જેવું મેં એને શેક્યું. હવે જે બીજી રીત છે એને તમારે ડાયરેક્ટ ગેસ પર, તો તવા પર પર તમે શેકી શકો, પણ આ રીતે એકદમ fulka તમને જો જોવે તો આ રીતે તમે ફુલકાની જેમ પણ જુવારના લોટના fulka બનાવી શકો છો. તો આ રીતે ક્રિસ્પી તમને જોવે એ રીતે મીડિયમ ફ્લેમ રાખી છે, બહુ હાઈ ફ્લેમ નહીં રાખવાની, નહીં તો બળી જશે. અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું જુવારના લોટનું ફૂલકું બનીને તૈયાર થઈ ગયું. તો તવા પર પણ તમે શેકી શકો અને આ રીતે ફ્લેમ પર પણ શેકી શકો, જે રીતે તમને ફાવે એ રીતે તમે શેકી અને પછી ગરમા ગરમ ઉપર થોડું અમથું ઘી લગાવીને સર્વ કરો. ડાયટ કરતા હોય, ગ્લુટનની કોઈને એલર્જી હોય કે ડાયાબિટીસ હોય, રોજ બનાવીને ખાઈ શકો એવા જુવારના લોટના fulka બહુ સરળ એવા છે. માત્ર એક બે વાર તમને કદાચ થોડો પ્રોબ્લેમ આવશે, પણ જો તમે આ રીતે રોજ બનાવવા લાગશો તો વારંવાર બનાવો એવા જુવારના લોટના fulka તમે ચટણી સાથે, શાક સાથે, દાળ સાથે કે અથાણા સાથે એકવાર બનાવીને સર્વ કરજો. બહુ જ ટેસ્ટી એવા, બાળકોને પણ ખબર નહીં પડે કે તમે એને જુવારના લોટના fulka ખવડાવી રહ્યા છો. તો બાળકોને જો તમે મિલેટ ખવડાવવા માગતા હોય તો જુવારના લોટના આ રીતે fulka બનાવી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ જુવારના લોટના ફુલકાની રેસિપી કેવી લાગી.
તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.